Leh ladhakhમાં કહેવાય ને નેપાળની જેમ જેનજી અટેક શરૂ થઈ ગયો. તમે વીડિયો જોયા છે અને આ વીડિયો પણ જુઓ. તો જોયું તમે, શરૂઆત થઈ જેનજીની. આપણે બાજુમાં નેપાળમાં જેનજીએ જેમ આંદોલન શરૂ કર્યું હતું ને, બધુંય ભાંગી તોડીને બધું જેગવી નાખ્યું હતું નેતાઓનું, અને નેતા પણ ભાગી ગયા હતા. એવી શરૂઆત Leh ladhakhમાં થઈ ગઈ છે. નાના જેનજી એટલે અઢારથી પચીસથી હતી વર્ષના જે યુવાવસ્થા હોય એમને શરૂઆત કરી દીધી છે અને રસ્તા ઉપર આવી ગયા છે. હવે ladakh, Dehradun, દેહરાદૂનમાં તો ભાંગતોડ નથી થઈ અને કોઈ જાનહાની પણ ના નથી થઈ. બધાય ભેગા મળી અને આંદોલન ટાઈપ શરૂ કર્યું છે. માણસો રોડ ઉપર આવવાની શરૂઆત થઈ ગઈ છે. પણ Leh ladhakhમાં તો ઓલરેડી કહેવાય ને સરકારી ઓફિસો ઘણી ફૂંકી મારી, જેગવી નાખી. બીજેપીની ઓફિસ હતી એ પણ જેગવી નાખી, કાર્યાલય કહેવાય ને બીજેપીનું કાર્યાલય જેગવી નાખ્યું. પોલીસવાળા હારે ઘર્ષણ થયું, એમની સામે ગોળીબાર થયો, ચાર જણાના મોત પણ થયા અને સાઠ જણાના ઘાયલ થયા એવા રિપોર્ટ આવે છે. પણ આ એક સારી વસ્તુ નથી થોડીક, અને જરૂર પણ છે એવું બધું છે. કારણ કે આ રસ્તે પહોંચ્યા કઈ રીતે, ત્યાંના લોકો કે એટલા ઉગ્ર કઈ રીતે બન્યા, એ ચર્ચાનો વિષય છે કે રસ્તા ઉપર લોકો આવે છે કેમ? તમે જ્યાં જુઓ ત્યાં મોટા સિટીમાં, મોટા રાજ્યોમાં, મોટા સિટીમાં બધે લોકો રસ્તા ઉપર જ આવે છે. કારણ કારણ કે બધો જગ્યાએ ભ્રષ્ટાચાર વધતો જાય છે અને આમ જનતા એટલે સામાન્ય પબ્લિક સામે કહેવાય ને સરકાર જોઈતી જ નથી. એને ખાલી પાંચ કિલો અનાજ આપી દેશે એટલે બધું આવી ગયું, બસ બીજી કોઈ વાત નહીં. મોટા મોટા કહેવાય ને લેન્ડ એટલે મોટા મોટા ડુંગરા, મોટા મોટા જંગલ એ ડાયરેક્ટ ઉદ્યોગપતિને પધરાવી દે છે હાવ સામાન્ય કિંમતમાં. હમણાં કહેવાય ને બિહારમાં એક રૂપિયામાં એક હજાર ને પચાસ એકર જમીન આપી દીધી. એટલે આવું બધું લોકો સાંભળે એટલે એમ કે તો અમને આપો, અમારે પાંચ એકર જમીન લેવી છે, અમે તમને પાંચ રૂપિયા ભાડું આપશું. એવા લોકો હોય ને એને એકના જ આગળ વધવાનું, બધાને આગળ વધવું હોય.
તમે એને જે વસ્તુ આપો છો એ વસ્તુ સામાન્ય માણસને આપો તો સામાન્ય માણસ પણ કરોડપતિ બની શકે એની મહેનતથી. એને જેવી તમે વસ્તુ આપતા હોય કે દાખલા તરીકે મોટા મોટા જંગલની જે જગ્યા હોય એવી જગ્યાઓ તમે આપતા હોય, લોન આપતા હોય, આવું કોલસો કહેવાય હાવ સિમ્પલ ભાવમાં આપતા હોય તો ગમે એ લોકો તો વીજળી ઉત્પન્ન કરી શકે. એની પાસે તો ઓલરેડી કેટલાય ધંધા છે, તો બીજા કોઈક નવાને આપો અને કાં એવી રીતે આપવાનું બંધ કરો, વીજળી ઉત્પન્ન કરવાનું બીજું સાધન ગોતો. એટલે આવું બધું થાય છે ને, એટલે હવે આ જેનજીના મગજમાં એવું સડી ગયું છે કે સામાન્ય લોકોના કોઈ સામું જોતું જ નથી. નેતાઓ ફક્ત વેપારીઓ અને પોતાના બાળકો, બસ એના એ બે જ દેખાય છે હગાવાલા, બીજું કોઈ જ દેખાતું નથી. પણ Leh ladhakhનો મુદ્દો એવો છે, સોનમ વાંગચુક ત્યાંના નેતા છે, એ છેલ્લા ચાર પાંચ વર્ષથી Leh ladhakh માટે કહેવાય છે અનશન ઉપર તો એ લગભગ પાંચથી સાત વખત તો બેઠા, વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ દિવસ સુધી અનશન ઉપર બેસે. એકવાર તો એ લદ્દાખથી હાલીને દિલ્હી હોતન ગયા તોય એની માંગ પૂરી નથી થતી. અત્યારે એની માંગ એ છે કે લદ્દાખને પૂર્ણ રાજ્ય બનાવવાની. અત્યારે યુનિટરી રાજ્ય છે, પૂર્ણ રાજ્ય નથી, એટલે એને પૂર્ણ રાજ્ય બનાવવું છે. અને જે લદ્દાખની અંદર કોઈ પણ સરકારી વસ્તુ હોય તો એમાં લદ્દાખના માણસોને જોબ મળે. પછી જે લદ્દાખની અંદર કોઈ ડુંગરા છે, નદીઓ છે, અને એની ઉપર લદ્દાખનો જ અધિકાર હોય, ના કોઈ કે ઉદ્યોગપતિનો. એનું કહેવાનું એ છે, અને એનું રક્ષણ થવું પડે. અને જે કોઈ એને તહેસ નહેસ કરતું હોય કે માઇનિંગ કરતું હોય તો એને રોકવામાં આવે અને સખ્ત કાયદો બનાવવામાં આવે. તો એ દર વખતે એની માંગ હોય, પણ સરકાર એને છે ને કહેવાય ને તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એમ તારીખ દેતી જાય. હમણાં એની મિટિંગ દસમા મહિનાની છ તારીખે છે, પણ હવે એના જેનજીના જે માણસો એટલે જે યુવા અવસ્થા છે લદ્દાખના, એને એમ થયું કે હવે તારીખ ઉપર તારીખો આપ્યા જ કરે છે, કોઈ સોલ્યુશન આવતું નથી, એટલે એને રસ્તો અપનાવ્યો અને ચાલુ કરી દીધું છે. એટલે જો કહેવાય ને આ તો જંગલમાં એક જગ્યાએ જરીક આગ લાગે અને આખું જંગલ જગી જાય એવું પણ બની શકે. લદ્દાખમાંથી શરૂઆત થઈ છે તો આખા દેશમાં પણ ફેલાઈ શકે. પણ તમને કહેવાય ને ગોદી ગોદી મીડિયા છે ને એ આવું નહીં બતાવે, ગોદી મીડિયા છે ને એ આવું નહીં બતાવે, કારણ કે એને ઉપરથી દબાણ હોય. પણ એવું હકીકતમાં છે કે જે જેનજી લોકો છે એ કાંઈ પણ કરી શકે, એને રોકવા અસંભવ છે. તમે કોઈ પણ જાતની પોલીસ કે મિલિટરી મેકો તો એ છેલ્લે પછી ઊભા રહે. ઝાઝુ પબ્લિક હોય તો એ હામાં ન જાય ને, એને મોતનો ડર હોય ને. એમ કે નેતાઓ તો હુકમ કર્યા કરે, એવડા એ તો ના ઓફિસમાં બેઠા હોય, ફોન કર્યા કરે, આમ કરો તેમ કરો. માર તૂડ થાય, મારામારી થાય તો સામે સામે થાય ને, લોકો સામે થાય ને પોલીસ સામે થાય. તો પોલીસ સામું પડે તો પોલીસે જાય ને, એની કરતાં એ સામા ન પડે અને પછી એને જે પ્રદર્શન કરતા હોય એને કરવા દે, એવું પણ થાય અને એ જ કરાય. ફૂલ પબ્લિક હોય ને ત્યાં પોલીસવાળાને સામું ન થવાય, સાનમાનું ઊભું રહેવાય, જે કરતા હોય કરવા દેવાય, નકર એને પણ ફૂંકી મારે એવું પણ બની શકે. કારણ કે મોટી સંખ્યામાં પબ્લિક હોય પછી એ કોઈનું રાખે નહીં, નાથીને ભાગે એ હાસો ભાઈડો કહેવાય ને, એટલે નાથીને તમારે ભાગવું જ પડે, કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય. કારણ કે હવે લોકો છે ને એનું હકનું પણ ખાઈ નથી શકતા અને એનો જે ઇલાકો હોય એમાં પણ એનો હક નથી રહેવા દેતા. બીજા રાજ્યના આવી જાય અને બીજા રાજ્યના વેપારી આવી જાય ને એ મન ફાવે એવું બધું મને જંગલ કાપવાનું, ડુંગરા તોડવાના અને એને કાંઈ નહીં. નકર આ દેશની અંદર કોઈ પણ સંપત્તિ જો હોય, દાખલા તરીકે કોલસો, સોનું, ચાંદી, લોખંડ, કોઈ પણ ખનિજ તત્વો હોય એની ઉપર આખા દેશનો હક હોય. બિહારની અંદરથી કોલસો નીકળતો હોય તો એ કોઈ પણ જગ્યાએ વેચવામાં આવે અને એનો જે નફો સરકાર પાસે જાય, સરકાર પાસે જે પૈસા આવે એમાંથી આખા દેશને નફો મળે, એ રીતનો કાયદો છે. પણ અત્યારે એવું નથી થતું. આ સામાન્ય ભાવમાં આપી દે એટલે એ નફો જ ન થાય ઝાઝો, નફો ન ઝાઝો થાય એટલે લોકોને શું આપે? હવે ટનના ભાવ પાંચ ને દસ રૂપિયામાં વેચતા હોય તો સરકાર પાસે શું પૈસા ઝાઝા આવે? અને ઓલા લઈને વીજળી બનાવે એ પછી મોંઘી વેચે, એમાં સરકારનો ભાગ ન હોય, એ તો વીજળી બની ગઈ ને. કોલસામાં આખા દેશની સંપત્તિ કહેવાય ને આખા દેશનો હિસ્સો હોય, કોઈ પણ વસ્તુ નીકળે સોનું ચાંદી, પણ આવી રીતે ઘાલમેલ કહેવાય ને, આવી રીતે ગોટાળા થાય છે. એટલે લદ્દાખમાં જે ડુંગરા હોય એમાં કોઈ કોઈ પણ ખનિજ તત્વ નીકળતા હોય, થોરિયમ, ઇથેરિયમ કે લિથિયમ, કોઈ પણ જાતના એ ખનિજ તત્વોમાં બધાયનો કહેવાય ને આખા દેશનો એની અંદર ભાગ હોય અને આખા દેશને એનો નફો મળવો જોઈએ.
આ ભારતની અંદર એટલા રાજ્યોમાં એટલો કોલસો છે, એટલું લોખંડ છે, બધી વસ્તુના ભંડારના ભંડાર ભર્યા છે. જો એના પૈસા બધાને મળે ને તો અઢળક રૂપિયો પબ્લિકને આવે, સરકારને આવે. પણ કહેવાય ને એ આ અમુક ઉદ્યોગપતિને સીધું આપી દેશે એટલે પબ્લિકના હાથમાં કાંઈ ન આવે અને ઓલા ભાઈ એને ખરબોપતિ થઈ જાય. સરકારને જ્યારે ચૂંટણીમાં જરૂર પડે ત્યારે એને એ આપી દે. હા, તો જંગલ મોટું હોય ને આવી જાય કે સરકારનો ઓર્ડર છે, પણ સરકાર છે કોણ? સરકારનો ઓર્ડર, પણ સરકાર કોણ છે? આ લોકતંત્ર દેશમાં લોકો સરકાર હોય, લોકોને પૂછી અને એ બધુંય નક્કી કરવાનું હોય કે ભાઈ આ વસ્તુ અહીંયા બનાવવાની છે, કેમ થાય છે. લોકો ના પાડે તો એ નો વસ્તુ થાય, કારણ કે આ દેશ લોકતંત્રનો છે ને લોકોનું જ માન હોવું જોઈએ ને લોકો કે એમ જ થવું પડે. આ તો તમે પાછા એની લોકો પાસે મત લઈ અને ગાદી ઉપર બેસી ગયા છો અને પછી ઓર્ડર કર્યા કરો છો કે સરકારનો ઓર્ડર છે. પણ સરકાર પબ્લિક છે, તમે સરકાર નથી, તમે તો પબ્લિકના નોકર છો, આ લોકોના નોકર છો. તમે લ્યો છો પગાર, જે વડાપ્રધાનથી માંડીને કહેવાય ને ક્લાર્ક સુધી, સપરાશી કહેવાય એમ બધાય પગાર, જેટલા જેટલા પગાર સરકારમાંથી લેશે એ બધાય પબ્લિકના નોકર છે. એ કોઈ સરકાર નથી કે ઓર્ડર કરો, હાલો સરકારનો ઓર્ડર છે, સરકારનો ઓર્ડર છે. સરકાર છે કોણ? સરકાર પબ્લિક છે. એને જે વસ્તુ એવું લાગે કે આ વસ્તુ અહીંયા ન થવી પડે એટલે એ વસ્તુ ન જ થવી પડે. આ તો તમે જે એને વિરોધ કરતા હોય એને તમે મારવાય મળો અને એની વસ્તુ બળજબરીથી લઈ લો ને ગમે તેમ કરી અને આપણી વસ્તુ થવી પડે, સરકારનો ઓર્ડર છે. એટલે બોલો એ સરકાર થઈ ગયા, ગાદી ઉપર બેહાર્યા હતા સરકાર થઈ ગયા, મીણા ઓર્ડર પાસ કરવા, કોઈને પૂછવાનું નહીં, કાંઈ નહીં. રાષ્ટ્રીય શેઠ ઓર્ડર કરે કરો પાસ, રાષ્ટ્રીય શેઠ ઓર્ડર કરે કરો પાસ. હું જંગલ છે, હું લોકોના કેટલી જમીન જાય છે, હું લોકોને પછી આગળ કેટલું નુકસાન થાય છે એ કાંઈ નહીં. અત્યારે રાષ્ટ્રીય શેઠને હાવ મફતના ભાવમાં આપી દો, એ વીજળી ઉત્પન્ન કર્યા કરે બસ. ત્યારે આ હમણાં જે ભાગલપુરમાં જે એક હજાર પચાસ એકર જમીન આપી, એમાં એક ખેડૂતની જમીન એવી છે કે એની અંદર એ આંબા વાવેલા છે કે એ આંબામાં એને દર વર્ષે ચારથી પાંચ લાખનું ઉત્પાદન થતું હતું. હવે તમે એને જે ભાવ આપશો એ તો જમીનનો ભાવ આપશો, હવે આંબા છે એનું શું?
જે ચાર પાંચ લાખ રૂપિયાને વર્ષે આવતા હતા એ કોણ આપશે? એના જમીનના પૈસા તમે આપી દો, પણ પછી આંબાના પૈસા ઉત્પાદન થાય એ. એટલે જે ખેતી ચાલુ હોય ત્યાં એવા કોઈ જાતના ઉદ્યોગ ન થપાય અને એવા કોલસાની વીજળી ઉત્પન્ન કરી અને ક્યાંય ઉજાલા ન કરે. વીજળી ઉત્પન્ન કરવાના ઘણા સોર્સ છે, એ બાજુ તમે સંશોધન કરો. જંગલના જંગલ કાપી અને ખેતીવાડી બગાડીને વીજળી ઉત્પન્ન ન કરાય, નકર પછી Leh ladhakhની જેમ ઝેનજી ફાટી નીકળશે. અને અગ્નિ કહેવાય, અગ્નિ કઈ બાજુ જાય એનું કોઈ નક્કી ન હોય, કારણ કે નેપાળ નાનો દેશ હતો એટલે જલ્દી થઈ જાય, આ મોટો દેશ છે. એટલે આ જેનજીએ આજે આ વસ્તુ અત્યારે થઈ રહી છે એ કોઈ તાત્કાલિક ન થાય, ઘણા વર્ષોની એમાં મહેનત હોય, ઘણા ટાઈમથી બધા લડતા હોય. જ્યારે કહેવાય ને પાણી આવ માથા ઉપર વ્યૂ જાય ત્યારે એ હાલત થાય. કારણ કે જ્યારે નીકળ્યા હોય ઘરેથી ને આવું બધું પ્રદર્શન કરવા, ત્યારે એ મોત હારે લઈને જ નીકળ્યા હોય કે હવે સહી થઈ જવી તોય ભલે, પણ લોક સરકાર તો એને શું દેશદ્રોહી જાહેર કરી દે, પોલીસને લાવીને કેસ કરાવી નાખે, જેલમાં નાખી દે. તમારે સામે બોલે દેશદ્રોહ, વાહ, તમે કરો એ બધી દેશભક્તિ, તમે જે કામ કરો એ બધી દેશભક્તિ, અને લોકો કામ કરે એ દેશદ્રોહ. તમે મોટા મોટા ઉદ્યોગપતિને હજારો વીઘા જમીન આપી દો એ દેશભક્તિ, અને લોકો જે કામ કરે એ દેશદ્રોહ.